૨૧મી મે ૨૦૨૪, મંગળવાર. આજના શુભ સંદેશમાં કફરનહૂમની રસ્તે 12 શિષ્યો વચ્ચે તેઓમાં સૌથી મોટો કોણ છે એની ચર્ચા જાગી છે એવો ઉલ્લેખ છે. ઈસુ પહેલો અથવા મોટો થવાનો માર્ગ બતાવે છે. સૌના સેવક બનવાથી મોટાઈ પ્રાપ્ત થાય છે. ઈસુના સમયમાં બાળક નગણ્ય વ્યક્તિ હતી. 12 વર્ષની ઉંમર ના થાય ત્યાં સુધી યરૂશાલેમના મંદિરમાં ન પ્રવેશાય. કોઈ ગણતરી થતી હોય તો બાળકને લેખામાં ન લખાય. આવી નગણ્ય વ્યક્તિઓમાં બાળક સાથે સ્ત્રીઓ, વિધવાઓ, અનાથો, બીમારો, કોઢના દર્દીઓ, પરદેશીઓ, ગુલામોનો સમાવેશ હતો. તેઓને ન મળે માન સન્માન કે ન મળે આદર સત્કાર. ઈસુ આવી વ્યક્તિઓનું સ્વાગત કરવામાં મહાનતા છે એવું સમજાવી પોતાને આવી નગણ્ય વ્યક્તિ સાથે જોડે છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં માનવમાં ચરસાચરસી કયા કારણસર આવે છે તેનું પૃથ્થકરણ કરવામાં આવે છે. મારે જે જોઈએ છે તે મેળવવા અધીરો થાઉં છું, છતાંય જ્યારે મને તે મળતું નથી ત્યારે લડી પડું છું. મને જે કંઈ મળેલું છે એ જાણે મેં પેદા કર્યું હોય એમ હું અભિમાનથી ભરાઈ જાઉં છું. અભિમાનની પ્રેરણા આપનાર શૈતાન છે. પ્રભુ તો નમ્રતાના આગ્રહી છે. પ્રભુ પોતાની આગળ નમનારને ઊંચે ચડાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.